જય માતાજી મિત્રો, આજે નવા કામનું મુહૂર્ત કર્યું છે અહીંયા આગળ. તો તમે જોઈ શકો છો અહીંયા આગળ જો પાયા સપાય છે અહીંયા આગળ. તો આજના વિડીયોમાં તમે જુઓ, નકશો બનાવીએ છીએ અહીંયા આગળ મકાનનો. પાયા છાપવાના ચાલુ કરી દીધા છે અહીંયા આગળ. અહીંયા આગળ પાયા છપાઈ ગયા છે નવા મકાનના. તમે જો મિત્રો, અહીંયા આગળ આપણે અહીંયા આગળ મુહૂર્ત કરી દીધું છે. પાયા કમ્પ્લીટ સાપી નાખ્યા છે. તમે જુઓ મિત્રો, પથ્થરના પાયા પૂરવાના છે. પહેલાં આપણે અહીંયા આગળ આવીને પાયા ગોળાઈ જાય એટલે અહીંયા આગળ આવી બે જ થોભલા ઊભા બાંધવાના છે. બીજનું કામ પહેલાં આપણે કરવાનું છે અહીંયા આગળ આવી. અહીંયા આગળ ત્રણ રૂમ રાખ્યા છે. અહીંયા આગળ આ તેર બાય ચૌદનો રૂમ રાખ્યો છે, અંદરનો છેલ્લો રૂમ તેર બાય ચૌદનો અંદરનો. એની અંદર પણ એક કિચન આવે છે અહીંયા આગળ. અને બાજુલો કરો આપણે મજરો લેવાનો છે ને, જો મિત્રો. અને આ બેઠક રૂમ રાખ્યો છે આપણે અહીંયા આગળ, પંદર બાય ચૌદનો બેઠક રૂમ રાખ્યો છે અહીંયા આગળ. આ વચલો રૂમ, આ દિવાલ તોડવાની છે અહીંયા આગળ. અને આ મોડીનો ભાગ છે અહીંયા આગળ. મોડીનો ભાગ ખુલ્લી મોડી રાખવાની છે, નવ બાય ચૌદની. આગળના ભાગમાં આ બધું વખોડી દેવાનું, તોડી નાખવાનું છે અહીંયા આગળ. એટલે આપણે ત્રણ રૂમ છે, એકતાલીસ બાય પંદરનું બારે બારનું કામ છે. જો મિત્રો, ચલો જય માતાજી મિત્રો.